surat શહેરમાં નકલીની બોલબાલા વચ્ચે હવે આરોગ્ય વિભાગ તહેવારોને ધ્યાને લઈને સતર્ક થઈ હોય તે મસાલાના વેપારીઓને ત્યાં દરોડાની કામગીરી હાથ ધરી હતી અને વિવિધ મસાલા તથા ફરાળના નમૂના લઈ લેબોરેટરીઝમાં ચેકિંગ માટે મોકલી આપવામાં આવ્યા છે. સુરતમાં ઘણા સમયથી નકલી વસ્તુઓ અને તેમાં પણ ખાદ્ય પદાર્થ નકલી મળી રહ્યા હોય, જેને લઈને હવે આરોગ્ય વિભાગ પણ સતર્ક થઈ ગયું છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે આગામી દિવસોમાં આવી રહેલા તહેવારોને ધ્યાને લઈને મસાલા વેપારીઓને ત્યાં દરોડાની કામગીરી હાથ ધરી હતી. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની અલગ અલગ ટીમો દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલા મસાલાના વેપારીઓને ત્યાં તપાસ કરાઈ હતી અને ત્યાંથી મસાલા તથા ફરાળના સેમ્પલો લઈ તપાસ માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા. તો હલકી ગુણવત્તાવાળા અથવા તો ભેળસેળયુક્ત રિપોર્ટ આવશે તો વેપારી સામે કાર્યવાહી કરાશે તેમ પણ જણાવ્યું હતું.
હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો સુરત શહેરના મોટેભાગના આરો પ્રજાજનો ફરાળી ખોરાક આરોગવાનું પ્રમાણ વધે છે, તો એને ધ્યાનમાં લઈને આરોગ્ય અધિકારીની સીધી સૂચના હેઠળ આપણે ફરાળી ઉત્પાદનો વેચતી વિવિધ સંસ્થાઓની મુલાકાતો લઈ અને ત્યાંથી નમૂનાઓ લેવાની કામગીરી ચાલુ રહેલ છે.
કઈ પ્રકારની આ કામગીરી ચાલી રહી છે?
હાલમાં ફરાળી ખાદ્ય પદાર્થોનું વેચાણ વધતું હોય તો આપણા શહેરમાં જે પણ ફરાળી પદાર્થોનું ઉત્પાદન કરતી છે એવી વિવિધ સંસ્થાઓની ચકાસણી તેમજ ત્યાંથી નમૂનાઓ લેવાની કામગીરી કરી રહ્યા છે.
અને રિપોર્ટ ક્યારે આવશે?
રિપોર્ટ ચૌદ દિવસમાં આવી જતો હોય, પણ તેમ છતાં અમે એવું આગ્રહ કરીશું કે બને એટલો જલ્દી રિપોર્ટ આવે કે જેથી આપણને જાણકારી મળી રહે. બને એટલે
સાહેબ, કેટલી ટીમો બનાવી છે ને કયા કયા વિસ્તારમાં ચેકિંગ?
વિવિધ અલગ અલગ ઝોનમાં પાંચ જેટલી ટીમો બનાવીને હાલ કાર્યવાહી ચાલુ છે.
તહેવારો સમયે શહેરીજનોને વેપારીઓ કે પછી દુકાનદારો અખાદ્ય પદાર્થ પધરાવી ન દે અને શહેરમાં રોગચાળો ફાટી ન નીકળે તેને લઈને આરોગ્ય વિભાગે સતર્કતા સાથે ચેકિંગ હાથ ધરી છે.